નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં સિંધી ગેંગ દ્વારા કેટલી હદે દારૂનો ગેરકાયદેસર વે- વેપાર ચલાવવામાં આવ્યો છે, આ વાત કોઈનાથી છુપી હોય તે અશક્ય છે. ત્યારે બાપોદ પોલીસ સ્ટેશનની હદમાં સિંધી ગેંગ વિપુલ માત્રામાં દારૂનું કટિંગ કરી રહી છે, તે વાતથી બાપોદ પોલીસ સહિત વડોદરા શહેર પોલીસને ઊંઘતી ઝડપાઈ હતી. વડોદરા શહેરની સિંધી ગેંગ મોટા ભાગના જિલ્લામાં દારૂનો ગેરકાયદેસર ધંધામાં પોતાની ધાક જમાવી લીધી છે, ત્યારે આ વાતથી કોઈ અણજાણ હોય તેવું માન્ય અશક્ય છે. સિંધી ગેંગના દારૂના ધંધાની જાણ સ્થાનિક પોલીસને ના હોય તે વાત પણ ગુ- ગળે ઉતરે તેમ નથી. ત્યારે વડોદરામાં વિપુલ પ્રમાણમાં લાલુ સિંધી અને સુનિલ ઉર્ફે દારૂનો આખો ટ્રક મંગાવી કટિંગ કરી રહ્યા હોવાની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલને મળી હતી અને વહેલી સવારે દરોડો પાડી રૂપિયા ઇઠ્યોતેર લાખ ઉપરાંતનો જથ્થો પાંચ શખ્સોની ધરપકડ કરી હતી. આ મામલાની શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ગંભીર નોંધ લેવામાં આવી હતી. નવા વર્ષની રજૂઆતમાં જ સ્ટેટ મોનિટરિંગ સેલ વડોદરા શહેરમાંથી આટલી મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપી પાડતા બાપોદ પોલીસ સ્ટેશનના પીઆઈસીપી વાઘેલાની બે- બેદરકારી જણાતા તેઓના સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જ્યારે બાપોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સી એસ પારેખની ટ્રાફિક અને કોન્સ્ટેબલ દેવરાજસિંહને કંટ્રોલ રૂમમાં તથા હરેશભાઈની સ્પેશિયલ બ્રાન્ચમાં બદલી કરી દેવામાં આવી છે. હાલ બાપોદ પોલીસ સ્ટેશનનો ચાર્જ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ ચૌહાણને સોંપવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.